Hello friends, welcome to Vivekanand Academy. તમે સૌ જાણો છો, ટૂંક સમયમાં એટલે કે એપ્રિલ મહિનામાં CCE ની પ્રિલિમ પરીક્ષા યોજાય એવી પૂરી શક્યતાઓ રહેલી છે. તો હવે વિદ્યાર્થીઓના હિતમાં VIVEKANAND ACADEMY અને વિવેકાનંદ એકેડમીના સંચાલક શ્રી પરેશ સાહેબ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે વિદ્યાર્થીઓને દરરોજ પ્રેક્ટિસ થઈ રહે તે હેતુથી આપણે મોક ટેસ્ટ આપવી છે. મોક ટેસ્ટ એટલે કયા અર્થમાં? તો કે mini mock test. Mini mock test એટલે કેવા પ્રકારની? તો કે ડેઇલી ટાર્ગેટ આપી દેવાના અને એ ટાર્ગેટના આધારે 25 દાખલાઓની ટેસ્ટ લઈ લેવાની. આ ટેસ્ટ તમે વિવેકાનંદ એકેડમીની એપ્લિકેશન ઉપર આપી શકશો. તો તમારે VIVEKANAND ACADEMY application download કરવાની છે. સાથે સાથે તમે CBRT પદ્ધતિથી ઘણા મિત્રો ગભરાયેલા છે. હું માનું છું ત્યાં સુધી કદાચ 100 વિદ્યાર્થીઓ હશે તો 100માંથી 50 વિદ્યાર્થીઓને તો ડર હશે જ કે સર, ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે લેવાય, કેવી રીતે આપવી. તો એ પદ્ધતિથી તમારે ટેસ્ટ આપવી છે, એ પણ ફ્રી ટેસ્ટ આપવી છે. જો તમારી જોડે લેપટોપ કે કોમ્પ્યુટર અવેલેબલ છે તો તમે લોગિન કરી શકો છો VIVEKANAND ACADEMY એપ્લિકેશનમાં અને એની ટેસ્ટ તમે CBRT પદ્ધતિથી આપી શકો છો લેપટોપ અને કોમ્પ્યુટર વડે. તમને એવું થાય કે સાહેબ, અમારી જોડે લેપટોપ અને કોમ્પ્યુટર નથી, કોઈ વાંધો નહીં, વિવેકાનંદ એકેડમીની એપ્લિકેશનના માધ્યમથી તમે મોબાઈલ દ્વારા પણ ટેસ્ટ આપી શકો છો. તો VIVEKANAND ACADEMY application તમારે ડાઉનલોડ કરવાની રહેશે. આપણે કુલ 51 દિવસનું આયોજન બનાવ્યું છે. જો 51 ગુણ્યા 25 કરીએ તો આશરે 1000 ઉપર પ્રશ્નો તો પ્રેક્ટિસ થઈ જ જશે તમારા, એ પણ ચેપ્ટર વાઇઝ. વિચારો, પરીક્ષા પહેલા 1000 ઉપર પ્રશ્નો તમે પ્રેક્ટિસ કરીને જાઓ તો તમને પરીક્ષામાં કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં. અને એમાં પણ કેવું છે, ઘણા એવા ધુરંધરો હશે કે જે અત્યારે બધો કોર્સ કમ્પ્લીટ કરીને બેઠા હશે, એમને જસ્ટ ચેપ્ટર વાઇઝ ટેસ્ટ આપવી છે, તો એવા મિત્રો માટે પણ આ ટેસ્ટ સિરીઝ ઉપયોગી સાબિત થશે. અને ઘણા મિત્રો કદાચ મારા જેવા આળસુ હોય, એન્ડ ટાઈમે જાગતા હોય, તો એવા મિત્રોને ટેસ્ટ સિરીઝ ઉપયોગી સાબિત થશે, કેમ કે છેલ્લા એક મહિનામાં ટાઈમ ટેબલ મળી જશે કે ભાઈ, આ વાંચવાનું છે, આ ટેસ્ટ આપવાની છે, નેક્સ્ટ ડે આ વાંચવાનું છે, આ ટેસ્ટ આપવાની છે. તો એ માટે થઈને આપણે એક મસ્ત મજાની ટેસ્ટ સિરીઝ લોન્ચ કરી છે, જે બિલકુલ ફ્રી છે. આનું ટાઈમ ટેબલ મેળવવું હોય તો તમારે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે, VIVEKANAND ACADEMY application, અથવા તો ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું પડશે. વિડીયોનું જે ડિસ્ક્રિપ્શન છે એની અંદર તમામ માહિતી આપી દેવામાં આવી છે, એપ્લિકેશનની લિંક, હેલ્પલાઇન નંબર બધું. તેમ છતાં હું તમને બધું સમજાવું છું. સૌથી પહેલા તો હેલ્પલાઇન નંબર not કરી લેજો. હું જરા ઝૂમ કરું છું એટલે તમને હેલ્પલાઇન નંબર થોડા સારી રીતે દેખાઈ જશે. આ હેલ્પલાઇન નંબર છે, એના ઉપર તમારે તમારું નામ અને શહેરનું નામ લખીને મેસેજ કરવાનું છે અને કહેવાનું છે કે 51 દિવસની અમારે ટેસ્ટ આપવી છે, તો તમને એપ્લિકેશનની લિંક અને ટેલિગ્રામની લિંક પ્રોવાઈડ કરી દેવામાં આવશે. બિલકુલ ફ્રી ટેસ્ટ છે. આ હેલ્પલાઇન નંબર પર મેસેજ કરી દેજો.
હવે આપણે જોઈએ પ્લાનિંગ. તો જુઓ, પ્લાનિંગ ડેટ વાઇઝ પ્લાનિંગ આપેલું છે. જેમ કે 27 તારીખે તમે જુઓ તો 27 તારીખે આપેલું છે સંખ્યા જ્ઞાન અને રીઝનિંગ નો ટોપિક આપેલો છે ઘડિયાળ. બંનેના થઈને ટોટલ 25 પ્રશ્નો હશે, સંખ્યા જ્ઞાન અને ઘડિયાળ. 28 તારીખનો ટોપિક જુઓ, વર્ગ વર્ગમૂળ અને ઘડિયાળ. 29 તારીખનો ટોપિક જુઓ, અહીંયા આવશે ઘન ઘનમૂળ અને ઘડિયાળ, એટલે વર્ગ વર્ગમૂળ ઘન ઘનમૂળ બધું જોડે અને ઘડિયાળ. 1 તારીખનો ટોપિક જુઓ, બોર્ડમાસ અને સામે છે દિશા અંતર. 2 તારીખનો ટોપિક જુઓ, ઘાત ઘાતાંક અને દિશા અંતર. 3 માર્ચનો ટોપિક જુઓ, સમાંતર શ્રેણી અને દિશા અંતર. 4 તારીખનો બીજ ગણિત આધારિત સૂત્રો સાદુરૂપ અને ક્રમ કસોટી. 5 તારીખનો ટોપિક જુઓ, મધ્યક મધ્યસ્થ અને બહુલક. હવે તમને એમ થશે કે સાહેબ આમાં એક બે ટોપિક તો એવા છે, ફોર એક્ઝામ્પલ મધ્યક મધ્યસ્થ બહુલક, એનો સિલેબસમાં કોઈ જગ્યા ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. પણ મિત્રો એટલું ધ્યાન રાખજો, સિલેબસ પ્રમાણે તો 110% કરવાનું છે, પરંતુ આવા જે એક બે નાના નાના ચેપ્ટર છે એને એકવાર નજર તો ફેરવી જ લેવી જોઈએ. જેમ કે હમણાં ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા ગઈ, ગુજરાતીના અભ્યાસક્રમમાં ક્યાંય પણ અલંકારનો ઉલ્લેખ કરવામાં નતો આવ્યો અને કદાચ તમને અનુભવ થયો હશે કે અમુક અમુક શિફ્ટોમાં ક્યાંક અલંકારના પ્રશ્ન પણ પૂછાયા હતા. એટલે એકવાર નજર ફેરવી લેવાની. આપણે 99% સિલેબસના આધારે ટેસ્ટ રાખી છે, પરંતુ 1-2% એક બે ચેપ્ટર એવા પણ લીધા છે જે કદાચ સિલેબસમાં નથી, પણ તમે એકવાર પ્રેક્ટિસ કરી લો એ માટે આપણે રાખ્યું છે. ઓકે, તો જો આ રીતે એક આખું ટાઈમ ટેબલ બનાવવામાં આવ્યું છે. સરેરાશ, સાંકળનો નિયમ, લસા ગુસા, સમયકામ મહેનતાણું, નળ ટાંકી, ટકાવારી, સામે સંખ્યા શ્રેણી, શબ્દનો તાર્કિક ક્રમ, કોડિંગ ડીકોડિંગ શ્રેણી, કેલેન્ડર, આ રીતનું આખું પ્લાનિંગ, નફો ખોટ, વર્ગીકરણ, સાદું વ્યાજ, સમસંબંધ, ચક્રવૃદ્ધિ વ્યાજ, લોહીના સંબંધ, ગુણોત્તર પ્રમાણ, તાર્કિક કોયડાઓ, ભાગીદારી, તુલનાત્મક કોયડાઓ, મિશ્રણ જલ પ્રતિબંધ, મિશ્રણ દર્પણ પ્રતિબંધ, ઉંમર આધારિત પ્રશ્નો, સમય અંતર ઝડપ, સમય અંતર ઝડપ, ટ્રેન, બધા પ્રકારના ચેપ્ટરનો આપણે સમાવેશ કર્યો છે. એ પણ બિલકુલ ફ્રી ટેસ્ટ તમને મળી રહી છે 51 દિવસના આયોજન સાથે, એ પણ દરરોજના 25 પ્રશ્નો સાથે. VIVEKANand ACADEMY તમારા માટે આટલું જબરદસ્ત કાર્ય કરી રહી છે. તમારે ચોક્કસથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. અને આપણે જે ટેસ્ટ વન લીધી હતી ને, એ આશરે 500 પ્લસ મિત્રોએ આ ટેસ્ટ આપી દીધી છે એક જ દિવસમાં. એક દિવસમાં 500 પ્લસ મિત્રોએ ટેસ્ટ આપી છે, જેના ટોપ 5 નામો અમે તમારી સમક્ષ જાહેર કરી રહ્યા છીએ. પહેલી રેન્ક ઉપર છે આતિશભાઈ, જેને 25 માંથી 25 છે. બીજી રેન્ક ઉપર ભાર્ગવભાઈ, જેને 25 માંથી 25 છે. That means સમયનો ડિફરન્સ ખાલી અંદર રહેલો છે. આપણે ઝડપી સમયમાં પતાવીએ છીએ એટલે એમનો રેન્ક 1 છે. એમના કરતા થોડો વધારે સમય અમને લીધો હશે એટલે રેન્ક 2 છે. ત્રીજા રેન્ક ઉપર રવિભાઈ છે, એમને પણ 25 માંથી 25 છે. એટલે તમે જુઓ કેટલું કોમ્પિટિશન છે. 500 લોકોએ ટેસ્ટ આપી છે, 500 મિત્રોએ ટેસ્ટ આપી છે. એમાં પેલા 3 મિત્રો તો 25 માંથી 25 છે. ચોથા મિત્ર ગોપાલભાઈ છે, એમને 24 માર્ક છે અને પાંચમા નંબરે વિશાલભાઈ છે, એમને 23.75 માર્ક છે.
આ રીતે ટેસ્ટ 1 નું રિઝલ્ટ મેં તમને બતાડ્યું. ટેસ્ટ 2 આજે અપલોડ થઈ ચૂકી છે, તો ટેસ્ટ 2 તમે આપજો. દરરોજ તમને રેગ્યુલર ટેસ્ટ મળી રહેશે. કેમ કે જો ગણતરી એવી છે કે એપ્રિલના પહેલા અઠવાડિયામાં કદાચ પરીક્ષાનું આયોજન થાય. મારું અંગત એવું માનવું છે કે કદાચ 6-7 એપ્રિલથી પરીક્ષા શરૂ થતી હોય તો આપણું ટાઈમ ટેબલ 12 એપ્રિલે પૂરું થાય છે. એટલે ઓલમોસ્ટ તમને આ સીસી ની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે, ક્વિક રિવિઝન થશે. તમે તમારા મિત્ર વર્તુળને આ વિડીયો શેર કરો, કેમ કે આજની તારીખમાં તમને માર્કેટની અંદર ઘણી બધી પેડ ટેસ્ટ સિરીઝ મળી રહી હશે. તેની અંદર આપણે Vivekanand Academy ના સંચાલક સાહેબ પરેશ સાહેબનો આભાર માનવો જોઈએ કે એમણે એક એવું વિઝન રાખ્યું કે વિદ્યાર્થીઓના હિતમાં આપણે એક પ્રકારની એવી ટેસ્ટ સિરીઝ આપીએ જેથી લોકો સરળતાથી પ્રેક્ટિસ કરી શકે, CBRT પદ્ધતિથી પ્રેક્ટિસ કરી શકે, મોબાઈલની એપ્લિકેશનથી પદ્ધતિથી પ્રેક્ટિસ કરી શકે. તો ચોક્કસથી તમારે આ ટેસ્ટ સિરીઝનો લાભ લેવાનો છે. તમારા વોટ્સઅપના સ્ટેટસમાં, તમારા ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં, તમારા જેટલા વોટ્સઅપના ગ્રુપો હોય, ટેલિગ્રામ હોય, બધી જગ્યાએ ટેસ્ટ સિરીઝ વિશે માહિતી આપી દો અને તમે જોડાઈ જાઓ. અને તમે જોડાવા માંગો છો તો અગેન હેલ્પલાઇન નંબર થોડા ઝૂમ કરું છું, હેલ્પલાઇન નંબર ઉપર તમે મેસેજ કરી દેજો. આ આપણા હેલ્પલાઇન નંબર છે. ઓકે, હેલ્પલાઇન નંબર તમને દેખાતા હશે સ્ક્રીન ઉપર, આના ઉપર તમારે મેસેજ કરી દેવાનો છે. સારી રીતે તમે સ્ક્રીન ઉપર હેલ્પલાઇન નંબર જોઈ શકો છો. આના ઉપર નામ અને તમારા શહેરનું નામ લખીને મોકલી દો. જોડે એક એવો મેસેજ કરી દો કે સીસી માટે 51 દિવસના ફ્રી પ્લાનિંગની ટેસ્ટ અમને જોઈએ છીએ, તો તમને તમામ માહિતી મળી રહેશે. અને એપ્લિકેશનમાં દરરોજ ટેસ્ટ આપવાનો આગ્રહ રાખો. આની સાથે VIVEKANand ACADEMY Application ઉપર ટૂંક સમયમાં CONSTEBLE ને ધ્યાનમાં રાખીને દરરોજ 30 સામાન્ય જ્ઞાનના પ્રશ્નોની ટેસ્ટ પણ શરૂ થવા જઈ રહી છે. તમે સીસી પૂરતો સાથ આપીશું એવું નથી, આગળ જતા તમને સામાન્ય જ્ઞાન જે જીકે નો એક ટોપ, મતલબ જીકે ના પ્રશ્નો CONSTEBLEમાં આશરે 40 માર્કના પૂછાવાના છે, એમાં પણ તમને ઉપયોગી સાબિત અમે થશું. તો ચોક્કસથી અમારી સાથે જોડાયેલા રહો. વધારે માહિતી માટે હેલ્પલાઇન નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. મળીએ છીએ, ત્યાં સુધી સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત.